તો સુરતના કિમ પાસે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર ષડયંત્રકારીઓ ઝડપાયા છે. સુરત ગ્રામ્ય પોલીસે 3 શખ્સોની ધરપકડ કરી છે. રેલવેમાં ટ્રેકમેન તરીકે ફરજ બજાવતા સુભાષ પોદાર, મનીષ મિસ્ત્રી અને શુભમ જયસ્વાલ નામના આરોપીને દબોચી લીધા. પહેલા ટ્રેકની ક્લિપ ખોલી બાદમાં જાતે જ દુર્ઘટના અટકાવી હોવાનો જશ લેવા માંગતા હતા આ આરોપીઓ. 3 આરોપીઓમાંથી 2 આરોપીઓ રેલવેના કર્મચારીઓ હોવાનો ખુલાસો થયો છે. આરોપીઓએ ટ્રેકની ક્લિપ કાઢી ટ્રેનને ઉથલાવવાનો પ્રયત્ન કર્યો હતો. આરોપીઓ પાસેથી મળી આવેલા 3 મોબાઈલમાં ટ્રેકની ક્લિપ ખોલ્યાના ફોટો અને વિડીયોઝ મળી આવ્યા છે. આરોપીઓનો ઉદ્દેશ્ય મોટી દુર્ઘટના ટાળીને મોટું ઇનામ મેળવવાનો હતો. આરોપીઓએ પાટાની યોગલ્ડ ફિશ પ્લેટ ખોલ્યા બાદ અનેક ટ્રેનો પસાર થયા છતાં કોઈ દુર્ઘટના ન થયાનો ખુલાસો કર્યો છે. તો જાતે જ દુર્ઘટના અટકાવી જશ લેવા માંગતા હતા આ આરોપીઓ. સુરતના કિમ પાસે ટ્રેન ઉથલાવવાનો પ્રયત્ન કર્યો હતો અને ષડયંત્રકારીઓ ઝડપાયા છે. આજે ષડયંત્રકારીઓ છે તે 3 શખ્સોની સુરત ગ્રામ્ય પોલીસે ધરપકડ કરી લીધેલી છે. આ લોકો જશ લેવા માટે આ પ્રકારનું કૃત્ય કરતા હતા. રેલવેમાં ટ્રેકમેન તરીકે ફરજ બજાવતા હતા. સુભાષ પોદારની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. મનીષની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. પહેલા ટ્રેકની ક્લિપ ખોલી બાદમાં જાતે જ દુર્ઘટના ટાળી હોય અને જશ લેવા માટે મોટું ઇનામ પ્રાપ્ત કરવા માટે આ આખું ષડયંત્ર રચ્યું હોય તે પ્રકારની વિગત અત્યારે સામે આવી રહી છે. સુરતની આ ઘટના કે જ્યાં ટ્રેન ઉથલાવવાનો પ્રયત્ન કર્યો હતો અને ત્યારબાદ આખો મામલો સામે આવ્યો હતો. સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસનો ધમધમાટ થયો અને ત્યારબાદ 3 જેટલા આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણે ત્રણ આરોપીઓ રેલવે વિભાગમાં જ નોકરી કરે છે અને આ ત્રણે ત્રણ આરોપીઓ એવી રીતે પ્લાન બનાવ્યો કે ટ્રેન ઉથલાવવા માટે પહેલા ષડયંત્ર રચ્યું અને ત્યારબાદ જે બચાવ કામગીરી શરૂ કરી હતી. એટલે કે મોટું ઇનામ પ્રાપ્ત કરવા માટે, જશ લેવા માટે કે હા, અમે લોકોએ જે ટ્રેન ઉથલાવવાની હતી તેને બચાવી લીધી છે, તે પ્રકારનું આખું ષડયંત્ર રચ્યું હતું.
એમની પાસેથી જ્યારે એમનું મોબાઈલ ચેક કરતા ખરેખર જે 28 સેકન્ડનો વિડીયો જે 5 વાગ્યા અને 20 મિનિટ પછીના બનાવનું જે બતાવવામાં આવેલ હતું એ વિડીયો રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરતા એ વિડીયો 4 વાગે 57 મિનિટ અને 56 સેકન્ડે એ વિડીયો બનેલ હોવાનું ટાઈમ અને ડેટના સ્ટેમ્પ સાથે પ્રસ્થાપિત થયેલ, જેથી પોલીસને આ વિષયમાં થોડું વધારે શંકા થવા લાગી કે આ વિડીયો ઉતારી અને ડિલીટ કરી દેવામાં આવેલું હતું. સિદ્ધિ માટે ઇનામ મળે એના માટે આ કૃત્ય કરેલું છે અને જે મોન્સૂનની પેટ્રોલિંગ છે એ હવે મોન્સૂન પૂરું થતાં બંધ થાય છે. જો પેટ્રોલિંગ બંધ થાય તો જે નાઇટનો જે બીજા દિવસનો ઓફ મળે છે એ ઓફ પણ બંધ થાય. એ આ બે કારણ પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને આરોપીની કબૂલાતમાં જાણવા મળેલા છે.